અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજામાં ખુલ્લેઆમ ભ્રષ્ટાચાર થતો હોવાના આરોપ સાથે કેટલીક ઓડિયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના વિવિધ રોડ રસ્તાઓમાં અને બાંધકામમાં પણ મોટા પાયે ભ્રષ્ટાચાર થતો હોવાની અનેક ફરિયાદ ઉઠવા પામી છે. તેમ છતાં પણ કોઈ ચોક્કસ પ્રકારની કાર્યવાહી કરી અને ભ્રષ્ટાચાર કરનાર વિરુદ્ધ કડક કાર્યવાહી થઈ હોય તેવો કોઈ દાખલો કદાચ નથી બન્યો, જેના કારણે વારંવાર ભ્રષ્ટાચારની ફરિયાદો ઉઠવા પામી છે. તેવી જ ફરિયાદ આજે પણ એક ઉઠી છે. તળાજા શહેરમાં આરામગૃહ પાછળના વિસ્તારમાં સરકારી દિવાલનું કામ ચાલી રહ્યું છે. આ સરકારી દિવાલના કામમાં જૂની ઈંટ વાપરવામાં આવતી હોવાની ફરિયાદ ઉઠી છે. આ બાબતે તાલુકા પંચાયત વિરોધ પક્ષના નેતાના પ્રતિનિધિ ઘુસાભાઈ ચોપડા દ્વારા માર્ગ અને મકાન વિભાગમાં જાણ કરવામાં આવી હોવા છતાં પણ કામ ચાલુ રાખવામાં આવ્યું છે. જો કે આ સરકારી દિવાલમાં જૂની ઈંટ ખડકી દેવામાં આવી છે. હવે તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવશે કે ભીનું સંકેલી લેવામાં આવશે તે હવે આગામી સમયમાં જોવું રહ્યું. બ્યુરો રિપોર્ટ, સમ્રાટ સમાચાર, તળાજા.
ચાલુ છે. એની અંદર તમે જોઈ શકો છો, આ ઈંટું, આ બધી ઓલી છે, રિજેક્ટ ઈંટું છે. વાપરે છે ઈંટું. એના બદલે અત્યારે આ કામ હાલે છે પેલાનું.
તળાજા રેસ્ટ હાઉસની દિવાલનું કામ ચાલુ છે અહીંયા. અને આ જૂની ભંગાર ઈંટો વપરાય છે અહીંયા.